રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો બધાય? તો સ્વાગત છે અમારા નસ મસ્ત મજાના નવા બ્લોકમાં. તો આજે તો જો આપણે બપોર થઈ ગયા છે ને કાંઈ કામ કર્યું નથી, ત્રણ વાગી ગયા છે અને સવારના દેવાંશીન પપ્પા દવા છાંટે છે ને સવારના આપણે વંશભાઈને રાખવી છે અને બોર ખાધા અને બસ આડાવળા થયા. બીજું તો આપણે કંઈ કામ કર્યું નથી આજ. મારા હાહરા દવા છટાવતા હતા અને બપોર પછી દેવાંશીન પપ્પા એકલા દવા છાંટે છે. તો બપોર લગી મારા હાહરાએ દવા છટાવી તો અડધી છટાઈ ગઈ અને બપોર પછી તો એમ થાય કે પંપ લઈને થાકી રહે એટલે પોરો ખાતા ખાતા દવા છાંટે એટલે રહી જાય છે. અડધી તો બપોરે છટાઈ ગઈ હતી ને બપોર પછી તો એક જણું હોય એટલે તો રહી જાય જાયજી અને ચાર પાંચ પંપ જેવી રહી જાય છે, જાયજી તો નહીં રહી જાય. તો અને પછી તો પેલા કદાચ ભેંસ્યું ભૂખ્યું રહે તો સાંજે કાંઈ દોવાઈ દે નહીં. તો મારા હારા ઢોર છોડ્યા ને દેવાંશી પપ્પા તો હજી દવા છાંટે જ છે અને દેવાંશી બેન ગયા મારા હાહુ પાસે ઓલી વાડીએ અને વંશભાઈ હુઈ ગયા છે. તો હું હાવ નવરી હતી, મેં કીધું હું શું કામ કરું? તો મેં લાઈને આજ આખો દીમાં કાંઈ એક બે ત્રણ દીથી બ્લોગ બનાવ્યો જ નથી. આપણે ટાઢી કેરે ગાડીનો બ્લોગ બનાવ્યો એ જ, તે પછીનો આપણે એકે બ્લોગ બનાવ્યો નથી. મેં કીધું એક લોંગ વીડિયો આજ બનાવી નાખવી, પણ એમાં એવું થાય કે કાંઈ નવીનમાં હોય નહીં તો આપણે રોજ આ એકનું એક કામ હોય એટલે વાડી આવી નીંદવાનું ને પારવાનું એવું કામ હોય તો આપણે એવો કાંઈ બ્લોગ બનાવી નહીં ને નવીનમાં સારું કાંક હોય તો આપણે બ્લોગ બનાવી. તો આજ તો બસ કાંઈ નવીનમાં તો કાંઈ છે નહીં ને બસ એ દવા છાંટે છે ને હું વંશભાઈને રાખું છું ને બોર ખાધા અને બોર તો થોડાક આપણે વીણા છે અને હુકવણી કરવા. તો ઉનાળે પછી આપણે હુકવણી કરેલા હોય તો હોય ત્યારે ચોમાસે બોર ખાવા થાય. તો આપણે બોર બે ત્રણ કિલો જેવા વીણા છે ને હજી પણ જેવો ટાઈમ મળશે એમ તો તે બોર વીણતા જઈશું. અને આજ તો થઈ ગઈ છે અઢાર તારીખ અને આપણે બાવીસ તારીખની હજાજી વાર છે નહીં. અને મને તો અટાણથી ટેન્શન થવા માંડ્યું છે, એમ થવા માંડ્યું છે કે રંગોળીના કલર મળશે કે નહીં મળે, કે અટાણે દુકાનોમાં વેચાતા હશે કે નહીં વેચાતા હોય, અને ફટાકિયા અટાણે મળતા હશે કે નહીં મળતા હોય, એવું થાય છે. અને કોડિયા તો મારે છે, કોડિયા મારે પસા કોડિયા છે એટલે એટલા તો ઘણાય આપણે. અને દિવાળી આપણે વાહવાના હોય ને રંગોળીને એવું બધું તૈયાર કરવાનું હોય તો ઓણ તો આપણે જેટલા કલરની હોય એ બધું ખૂટવાડી દીધું હોય. તો આ એમ કે રામ દિવાળીએ તો રામ વનમાંથી આવ્યા હતા અને અટાણે તો સાત સાત અયોધ્યામાં રામ ગાદીએ બેસે છે અને એનું સિંહાસન ઉપર બેસે. તો આપણે આ બીજી દિવાળી ઉજવવાની છે તો આનંદ ને ઉત્સવ તો ઘણો છે, પણ આ બધું એ રંગોળીના કલર ને ફટાકડા ને એવું બધું મળી જાય તો વધારે સારું.
અને ફૂલડા ને એવું તો અટાણે લગ્ન ગાળો ને એવું છે એટલે ફૂલડા તો મળી જ જાય. અને આપણે આસોપાલવના પાંદડા ને એવું તોરણ ને એવું બધું બાંધવાનું છે. અને બે દિવસ તો આપણે ઘરે જ રહેવાનું થાય છે અને બધું સાફ સફાઈ કરવાની છે. તો આજે તો જો બીજો દિવસ થઈ ગયો છે અને આજે તે આપણે સવાર સવારમાં વાડીએ આવી ગયા છીએ. અને આજ કાલ તો દેવાંશીના પપ્પાને થોડીક દવા રહી ગઈ હતી અને સારસિંગ બે પંપમાં ખૂટી રહ્યું એટલે એક પંપ રહી ગયો હતો, એટલે આજે આવીને તરત જ એની પંપ લઈ લીધો અને દવા છાંટવા વી ગયા. એમ કે અટાણમાં એ દવા છાંટી વાળા પછી આપણે બીજું કામ થાય. તો અટાણમાં મારે થોડાક કોટ ને સ્વેટર ને એવું ધોવાનું છે તો એ ધોઈ નાખવું અને પછી નીંદવા જાય. એમ કે અટાણમાં ધોઈ નાખું તો પછી કોટની બધું જાડું હોય ગરમ કપડાં તો એ જટ સુકાય નહીં, એટલે અટાણમાં એ ધોઈ નાખીશ તો સુકાઈ જાય. અને દેવાંશીના પપ્પાને બસ હવે દવા છટાવવા આવી છે અને વંશભાઈને હુવરાઈ દીધા છે. અને દેવાંશીની બેન તો આપણે ફોન જોવે છે. તો અટાણમાં મેં લાય એક નાનો એવો બ્લોગ બનાવી લઉં એમ. તો કાલે આપણે બે દીનો બ્લોગ ભેગો કર્યો છે, કાલે આપણે બનાવ્યો હતો તો પણ સાંજે કાંઈ મૂક્યો નહોતો અને થોડોક આપણે બનાવવાનો બાકી રહી ગયો હતો અને પછી સારસિંગ ને એવું બધું ખૂટી રહ્યું હતું અને બ્લોગ બનાવવાનો ટાઈમ હતો નહીં કાલ, તો આમ થોડુંક મોડું આપણે થઈ ગયું હતું ને દવાની દેવાંશી પપ્પા છાંટતા હતા ને એટલે બ્લોક આમ હરખો બનાવવાનું ને બધું રહી ગયું હતું. તો મેં કીધું આજ આપણે બે દીનો ભેગો કરીને આજ આપણે બ્લોગ મેકી દઈશું. તો જો અટાણે તો આપણે ઘરે આવી ગયા છીએ, પણ આપણે ત્રણ વાગે ઘરે આવ્યા, આપણે થોડા કપડાં ધોયા અને એવું બધું કામ કરીને કપડાને એવું બધું સુકાઈ ગયું. અને પછી વંશભાઈએ રોવાનું કર્યું ચાલુ, તો કીધું હાલો આપણે મેં કીધું ઘરે વ્યાજ આવી અને ઘરે આપણે થોડું ઘણું કામ છે. તો બસ આપણે ઘરમાં હંજવારી પોતા ને એવું કર્યું, થોડુંક ઝાપટું ઝૂપટું ને સારું કર્યું. અને આપણે આ થોડુંક આંગણું લીપું છે અને જો અડધું પહેલાં લીપું હતું અને અડધું અટાણે લીપું, તો એમ કે સુકાઈ જાય, બાવીસ તારીખ આવે ત્યાં મસ્ત બધું સુકાઈ જાય. અને એમાં આપણે રંગોળી પૂરવાની છે એટલે તો થોડુંક સુકાઈ જાય ને સારું થઈ જાય. તો હજી તો આપણે એ કલર ને એ બધું લેવા જવાનું બાકી છે, ફટાકડા ને ફૂલડા ને એવું બધું. તો આપણે આ લીપવાનું ને ઝાપટવાનું ને એવું બધું હોય એ તો અગાઉ જ કરવું પડે. તો આપણે એ બધું તૈયાર કરી વાળ્યું છે. અને જો હુકાવા હોતો ને મીંડો પાણ આસુ આસુ લીપવું હોય ને એટલે ઝટ હુકાઈ જાય એમ. તો બસ આવો જ આપણે કાંઈક વિડીયો છે અને આજ આખો આપણો આ દિવસ ગયો છે. તો અમને અમારો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો અમને. અને અમારો વિડીયો જો ગમ્યો જ હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય સિયારામ બધાયને.